દયાપરમાં સત્સંગ સભાં યોજાઈ. કચ્છ જિલ્લાના દયાપરમાં 29 તારીખ સત્સંગ સભાં યોજાઈ હતી, જેમાં વક્તા મનીષરામબાપાએ જણાવ્યું હતું કે સત્સંગ સાંભળવો લહાવો છે. તેમજ ધીરજભાઈ વાડિયાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે સત્સંગ લાભ લેવો જોઈએ તેમજ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તુલસીદાસભાઈ પારસિયા, પરસોત્તમભાઈ વાડિયા, ધીરજભાઈ વાડિયા, વિશનજીભાઈ મૈયા તેમજ બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રીપોર્ટર દર્શન સોની, દયાપર.
જીવનનો એક મોક્ષ મેળવવા માટેનું સત્સંગ એ ધારા છે, જે આપણે મરી ગયા પછી મોક્ષ લેવાનું નથી. સંતો તો એમ કહી ગયા કે જીવતા મોક્ષ, આનંદની પ્રતીતિ જે આપણને સત્સંગરૂપી મળે છે, તો એ મનુષ્ય અવતારમાં જ એક 84 લાખ યોનિમાં એક મનુષ્ય અવતાર એક મહા અમૂલ્ય જે વસ્તુ કહેવાય, જે આપણે સંતો અને અવતારી પુરુષો પણ આને મેળવવા માટે ઝંખી રહ્યા છે અને જે આપને મળ્યો છે, તો આ જીવનમાં એનો કંઈક સાર્થક કરી અને પાંચ પુરુષોને સત્યના માર્ગે લાવીએ, એ એક સત્સંગનો મહિમા છે, જે મહાન સંતોએ બધાએ વર્ણવ્યો છે.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.